હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ આ શિયાળાની કડકડતી ઠંડીમાં શરીરને ગરમી આપે તેવું મંચાવ સૂપની રેસીપી. તો આ મંચાવ સૂપ છે તે માત્ર આઠથી દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને આ સૂપ પીવામાં તો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમે ઘરે એકવાર આ રીતે આ મંચાવ સૂપ બનાવી લીધું ને તો બહારથી તો ક્યારેય નહીં લાવો. આ મંચાવ સૂપ છે તે પીવામાં એટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. અને આ ટેસ્ટી મંચાવ સૂપ પીવાથી જો તમને શરીરમાં થોડી પણ શરદી કે ઉધરસ કે પછી હલકો તાવ હશે ને તો તે પણ દૂર થઈ જશે. આ મંચાવ સૂપ છે તે એટલું પાવરફુલ છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, જેનાથી તમારું મંચાવ સૂપ પણ આવું જ એકદમ પરફેક્ટ અને ટેસ્ટફુલ બનીને તૈયાર થાય. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આવી જ એકદમ નવી નવી અને સરળ રેસીપીઓ જોવા માટે Bharti's kitchen gujratiને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ સુપર ટેસ્ટી મંચાવ સૂપ બનાવવા માટે મેં આ બધા જ વેજીટેબલ્સ અગાઉ જ કટિંગ કરીને રાખી દીધા છે, જેમાં મેં ત્રણ મોટી ચમચી જેટલી આદુ અને લસણને આ રીતે અધકચરા એવા વાટી લીધા છે. તો આ સૂપમાં આપણે આદુ લસણનું પ્રમાણ છે તે થોડું વધારે જ રાખવાનું છે, એટલે આપણું સૂપ છે તે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય. સાથે મેં અહીં થોડા લીલી ડુંગળીનો આ રીતે સફેદ ભાગ હોય તેને મેં કટ કરી લીધો છે. તેની સાથે જ મેં અહીં લીલી ડુંગળીના પાનને પણ આ રીતે ઝીણા ઝીણા સમારીને લઈ લીધા છે. તેની સાથે આ રીતે થોડી કોબીને પણ ઝીણી ઝીણી સમારી લીધી છે અને અડધા ગાજરના પણ મેં આ રીતે એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તેની સાથે જ એક તીખા લીલા મરચાંના પીસ કરી લીધા છે અને એક નાની સૂકી ડુંગળીના પણ આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. એની સાથે જ મેં આ રીતે થોડું કેપ્સિકમના પણ નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે સૂપ બનાવવાનું શરૂ કરીએ. તો સૂપ બનાવવા માટે એક પેનમાં ત્રણ મોટી ચમચી જેટલું અહીં આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો અહીં આપણે આ સૂપમાં બહુ વધારે પડતા તેલનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે આપણે તેલ હલકું એવું ગરમ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તો અહીં આપણે બહુ વધારે પડતું તેલ નથી ગરમ કરવાનું. આ રીતે હલકું તેલ ગરમ થઈ જાય એટલે હવે આપણે તેની અંદર આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી મીડિયમ ગેસની ફ્લેમ રાખી આદુ અને લસણની પેસ્ટને એકાદ મિનિટ સુધી આપણે સાતળી લઈશું. તો અહીં આપણે જ્યારે આદુ લસણ સાતળીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની, નહીંતર આપણું આદુ છે તે તરત જ બળી જશે. તો એ વાતનું ધ્યાન રાખવાનું છે.
તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો આપણા આદુ લસણ છે તે એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર કટ કરેલી સૂકી ડુંગળી એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી ડુંગળીને આ રીતે હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળી લઈશું. અને ડુંગળી આ રીતે હલકી ગુલાબી રંગની થઈ જાય એટલે હવે આપણે તેની અંદર લીલી ડુંગળીના સફેદ ભાગને આપણે જે કટ કરીને રાખ્યો છે તેને આપણે ઉમેરી દઈશું અને આ ડુંગળીને પણ આપણે એકાદ મિનિટ સુધી આ રીતે આપણે સાતળી લઈશું. જો તમારી પાસે અહીં લીલી ડુંગળી ન હોય તો તમારે તેને સ્કીપ કરી દેવાની, પણ મારી પાસે લીલી ડુંગળી હતી એટલે મેં તેને ઉમેરી દીધી છે. તો હવે આપણી ડુંગળી પણ એકાદ મિનિટમાં એકદમ સરસ એવી સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર ચોપ કરેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે ગાજર કટ કરીને રાખ્યું છે તે ગાજર પણ ઉમેરી દઈશું. સાથે ઝીણી કટ કરેલી કોબીજ એડ કરી દઈશું. ત્યારબાદ જે તીખાશ માટે લીલું મરચું લીધું છે તેના ટુકડા પણ આપણે ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ગેસની medium to high side flame રાખી આપણે આ બધા જ વેજીટેબલ્સને એકદમ સરસ રીતે સાતળી લઈશું. તો અહીં આપણે આ સૂપ બનાવતી વખતે જ્યારે આપણે આ વેજીટેબલને સાતળીએ ત્યારે આપણી ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ હાઈ સાઈડ જ રાખવાની છે, એટલે આપણા શાકભાજી છે તે થોડા એવા ક્રન્ચી રહે એ રીતે સતળાઈ જશે, જે સૂપમાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આ વેજીટેબલ્સને સતળાતા કુલ દોઢથી બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર બે મોટી ચમચી જેટલો આપણે અહીં રેડ ચીલી સોસ એડ કરીશું. સાથે અહીં આપણે બે મોટી ચમચી જેટલો ડાર્ક સોયા સોસ એડ કરીશું. અને હવે આપણે સોસ ઉમેર્યા બાદ બધું જ એકદમ સરસ એવું મિક્સ કરી અને એકાદ મિનિટ સુધી આપણે ગેસની મીડિયમ ફ્લેમ રાખી આ સોસને પણ સાંતળી લઈશું. અને આ રીતે સોસ એકદમ સરસ રીતે સતલાઈ જાય એટલે હવે આપણે તેની અંદર અહીં બે કપ જેટલું પાણી ઉમેરીશું. તો હું અહીં બે વ્યક્તિઓ માટે આ સૂપ બનાવી રહી છું, તો હું તેની અંદર બે કપ જેટલું પાણી ઉમેરું છું. જો તમારે અહીં વધારે સૂપ બનાવવાનું હોય તો તમારે એ પ્રમાણે બધા જ વેજીટેબલ્સ અને પાણીનું માપ છે તે વધારે કરી દેવાનું. તો હવે આપણે આ બધી જ વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ છે તે આપણે હાઈ સાઈડ કરી દઈશું અને આપણે આ સૂપને એકદમ સરસ એવું ઉકાળી લઈશું. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો આપણું સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે એક વાટકીમાં એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશું અને તેની અંદર બેથી ત્રણ મોટી ચમચી જેટલું આપણે ઠંડુ પાણી એડ કરી બરાબર મિક્સ કરીને આ મિશ્રણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણો સૂપ જ્યારે ઉકળી જાય ત્યારબાદ જ્યારે આપણે તેની અંદર કોર્નફ્લોર ઉમેરીએ ત્યારે આપણે આ રીતે ઠંડા પાણીમાં તેને મિક્સ કરી ત્યારબાદ જ ઉમેરવાનું છે, જેથી આપણા સૂપમાં એકદમ સરસ એવું મિક્સ થઈ જશે અને ગાંઠા પણ નહીં પડે. તો હવે આપણે ચમચાની મદદથી આ રીતે હલાવતા જઈશું અને તેની અંદર આ કોર્નફ્લોરવાળું મિશ્રણ ઉમેરી દઈશું.
અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે કોર્નફ્લોર ઉમેર્યા બાદ હવે આપણે સૂપને ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે ઉકાળી લઈશું, જેથી આપણો કોર્નફ્લોર છે તે એકદમ સરસ એવો કૂક થઈ જશે. તો હવે ત્રણથી ચાર મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણું સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેની અંદર લીલી ડુંગળીના પાનને ઉમેરી દઈશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલો અહીં આપણે મરી પાવડર એડ કરીશું, જેથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીં આપણે મીઠું આ રીતે થોડું જ ઉમેરવાનું છે, કેમ કે આપણે જે અગાઉ સોસ ઉમેર્યા તેમાં પણ મીઠું હોય છે, એટલે આપણે આ રીતે થોડું જ મીઠું ઉમેરવાનું છે. અને હવે બધી જ વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો આપણું એકદમ જ ટેસ્ટી એવું જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું Manchaw sup બનીને રેડી થઈ ગયું છે. તો તમે પણ બહારથી લાવવા કરતાં આ રીતે એકવાર ઘરે આ Manchaw sup બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારું પણ આ Manchaw sup છે તે આવું જ એકદમ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આપણે આ ગરમા ગરમ સૂપને સર્વ કરીશું. તો આ શિયાળાની કડકડતી ઠંડીમાં જો આવું ગરમા ગરમ વેજીટેબલ્સથી ભરપૂર આ Manchaw sup પીવા મળી જાય ને તો બીજું કાંઈ જ ના જોવે. તો હવે આપણે ઉપરથી આ રીતે ફ્રાય કરેલા નૂડલ્સ એડ કરી દઈશું અને હવે આપણે આ ગરમા ગરમ Manchaw સૂપને ટ્રાય કરીશું. તો સાચેમાં મિત્રો, આ Manchaw sup છે તે ખૂબ જ ટેસ્ટફુલ બનીને તૈયાર થયું છે. તો તમે પણ એકવાર ઘરે આ રીતે Manchaw sup જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.
Been so long.